S live web ચેનલના પ્રાયોજક છે Gujarat એમ્પોરિયમ.
આખર ગુજરાતી ફેસ્ટિવલમાં ગુજરાતની સાહિત્ય અને સંસ્કૃતિના વિવિધતાનું સેલિબ્રેશન કરાયું. Gujarat નું સમૃદ્ધ સાહિત્ય અને કલાના સેલિબ્રેશન માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન દ્વારા તેમજ કર્મા ફાઉન્ડેશનના સહયોગથી રાજ્યના ભાષાકીય અને સાંસ્કૃતિક વારસાની અજોડ ગતિશીલતા દર્શાવીને પ્રેક્ષકોને મંત્રમુગ્ધ કરવા માટે આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન કરવામાં આવ્યું હતું. આખર ગુજરાત ફેસ્ટિવલનું આયોજન 7 જાન્યુઆરી રોજ કરાયું હતું. સ્પોર્ટ્સ ક્લબમાં આયોજિત દિવસભરના આ ફેસ્ટિવલમાં પેનલ ડિસ્કશન, કવિતાઓ અને મનમોહક પ્રદર્શનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. જાણીતી સાહિત્ય હસ્તીઓ, પ્રતિષ્ઠિત કલાકારો Gujarat ના સાંસ્કૃતિક પરિદૃશ્યમાં એક વ્યાપક અનુભવ પર ઉપસ્થિત રહ્યા હતા. આ ફેસ્ટિવલમાં ગુજરાતી નાટ્ય કલાકાર, નવલકથાકાર, વાર્તાકાર મધુરરાય, પિનાકિન મેઘાણી, ઝવેરચંદ મેઘાણીના પૌત્ર ઉપરાંત પત્રકાર, નવલકથાકાર, લેખક પદ્મશ્રી વિષ્ણુ પંડ્યા, રોગન આર્ટિસ્ટ પદ્મશ્રી અબ્દુલ ગફાર ખત્રી, લોકગીતકાર પદ્મશ્રી જોરાવરસિંહ જાદવ, દિગ્દર્શક વિજયગીરી બાવા, અભિનેતા હિતેન કુમાર, ફિલ્મ નિર્માતા અને અભિનેતા શીતલ શાહ અને ફિલ્મ નિર્માતા વૈશલ શાહ સહિત પ્રતિષ્ઠિત ગણમાન્ય વ્યક્તિઓએ ભાગ લીધો હતો.
આપ સૌના સાહિત્ય, કલા અને ભારતીય સંસ્કૃતિ પ્રત્યેના પ્રેમને વધારવા માટે આખર સંસ્થા જે પ્રભા ખેતાન દ્વારા પ્રારંભ કરવામાં આવી, તો એ પ્રભા ખેતાન ફાઉન્ડેશનના ઉપક્રમે જ્યારે સાહિત્યની, કલાની અને વિવિધ પ્રકારથી સંસ્કૃતિ સંરક્ષણની સેવા કરવામાં આવી રહી છે, ત્યારે હું પણ મારી કલા માટેની, સાહિત્ય માટેની જે ભાવોર્મિઓ છે એ પ્રસ્તુત કરી રહ્યો છું. હમણાં જ મેં વાત કરી તે પ્રમાણે કે નથી સાહિત્યને સ્પર્શી શકાતું અલ્પ વાણીથી, કદી આકાશ ભીંજાતું નથી વાદળના પાણીથી. તે પ્રમાણે આપણે સતત આવનાર પેઢીઓને પુસ્તકોના વાંચનનો અભ્યાસ જેમ ઘટતો જઈ રહ્યો છે, તેમ તેમ ભલે સોશિયલ મીડિયાના માધ્યમથી પણ આપણે સંસ્કૃતિ ષડલક્ષણા, સંસ્કૃતિના જે છ લક્ષણ છે, ભાષા, ભૂષા, કલાશ્ચૈવ, આ બધા જ સંસ્કૃતિના આપણા જે લક્ષણો છે એ કો ધર્મ દર્શનમ કિમ વૈ, ધર્મ કયો છે આપણો, દર્શનશાસ્ત્ર શું છે, ફિલોસોફી શું છે, ભાષા, ભૂષા અને કલા શું છે, આ પ્રકારથી આપણી સંસ્કૃતિના સંરક્ષણ માટેના જેટલી સંસ્થાઓ કાર્યરત છે, એમાં આ પ્રભા ફાઉન્ડેશન દ્વારા અને કર્મા ફાઉન્ડેશનનો એમાં સહયોગ.
આ ફેસ્ટિવલમાં પ્રોફેસર તીર્થંકર રોહિડા, નિવૃત્ત આઈએએસ અધિકારી વસંત ગઢવી, કવિ દલપત પઢિયાર, વાર્તા લેખક અને નવલકથાકાર ડૉક્ટર માવજી મહેશ્વરી, લેખક ડૉક્ટર કાંતિ ગોર અને કવિ અને બાળ સાહિત્યકાર કિરીટ ગોસ્વામીએ પણ ઉપસ્થિતિ નોંધાવી હતી. આ ઉપરાંત લોકગાયક અભય રાઠોડ, ભરત બારી અને અક્ષય પટેલ અને રવિ મારુ મ્યુઝિક ટીમ દ્વારા ગાલા અને સોલો પરફોર્મન્સ પણ પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. પ્રભા ખેતાન ફાઉન્ડેશનના એક્ઝિક્યુટિવ ટ્રસ્ટી અનંતિતા ચેટર્જીએ કહ્યું કે આખર ગુજરાત ફેસ્ટિવલનો ઉદ્દેશ Gujarat ના સમૃદ્ધ ઇતિહાસ, ભાષા અને સંસ્કૃતિની સુંદરતા અને ઊંડાણને ઉજાગર કરવાનો છે. રાજ્યભરમાં જાણીતી હસ્તીઓ અને પ્રતિભાશાળી કલાકારોને એક સાથે લાવીને અમારો ધ્યેય રાજ્યોના ભાષાકીય ઇતિહાસ લોકો સુધી પહોંચે તે માટેનો છે. કર્મા ફાઉન્ડેશનના સ્થાપક પ્રિયાંશી પટેલે જણાવ્યું કે આખર ગુજરાતી ફેસ્ટિવલ ગુજરાતી ભાષાની વિવિધ બોલીઓને અપનાવીને એક દ્વિતીય ઉત્સવમાં રૂપમાં ઊભો કરાયો છે. Gujarat માં આ પ્રકારની એકમાત્ર ઘટના. અમને આ પ્રતિષ્ઠિત પ્રસંગનું સંચાલન કરવામાં ગુજરાતી સાહિત્યને સમૃદ્ધ યોગદાન બદલ અમને ગર્વ છે.
આજે અમે અહીંયા ગુજરાતી કલ્ચરલ ફેસ્ટિવલ આખર ઓર્ગેનાઇઝ કર્યો છે, જેના ઓર્ગેનાઇઝર્સ છે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન. પ્રભા ખેતાન ફાઉન્ડેશન 1987થી એસ્ટાબ્લિશ થયું છે અને કલ્ચરલ, રિજનલ અને ખાસ તો વિમેન એમ્પાવરમેન્ટના ફિલ્ડમાં ઘણું આગળ કામ કરી રહ્યું છે. આખા દેશની બધી ઘણી બધી સિટીઝમાં અહેસાસ વિમેન એ લોકોનું કામ આગળ લઈ રહ્યા છીએ. એમાં એક રિજનલ ફેસ્ટિવલ ઉપર એ લોકો ધ્યાન આપતા હોય છે. ઇંગ્લિશ, હિન્દી લિટરેચર, કલ્ચર સાથે રિજનલ ફેસ્ટિવલ, જે ગુજરાતી આપણું કલ્ચર છે એના વિશે આ ફેસ્ટિવલ ઓર્ગેનાઇઝ કર્યો છે, જેનું નામ છે આખર. આ ફેસ્ટિવલમાં બધા મહાનુભાવો નોટેડ આવ્યા છે. એ લોકો પોતાના એક્સપિરિયન્સીસ શેર કરશે, એની સાથે કલ્ચરલ ઇવેન્ટ્સ થશે. આ બધા જ ઇવેન્ટ્સ આપણા ગુજરાતી કલ્ચરને પ્રમોટ કરી રહ્યા છે, એટલે આજે આખર ફેસ્ટિવલ એના રીતે ઓર્ગેનાઇઝ કરી રહ્યા છે.
મિત્રો, આજે ખરેખર રંગનો ઉત્સવ છે, ઉમંગનો ઉત્સવ છે, આનંદનો ઉત્સવ છે. કર્મા ફાઉન્ડેશન અને પ્રભા ખૈતાન ફાઉન્ડેશનના ઉપક્રમે આજનો આ એક સરસ સાહિત્ય, કલા, સંસ્કૃતિને લગતો કાર્યક્રમનું આયોજન થયું છે. એમાં Gujarat ની કલા, સંસ્કાર, સંસ્કૃતિ અને સાહિત્ય એના ઉપર આખો દિવસ ચર્ચાઓ થવાની છે, કારણ કે આ એક એવું એનજીઓ સંસ્થા છે કે જે ભારતીય કલા, સંસ્કાર, સંસ્કૃતિને જાળવવાનું કામ 1980ની સાલથી લગભગ 4.25 દાયકાઓથી આ કામ ચાલી રહ્યું છે અને ખૈતાન ટ્રસ્ટ તરફથી, એનજીઓ તરફથી માત્ર Gujarat માં નહીં પણ ભારતભરમાં એની શાખાઓ દ્વારા કામકાજ થઈ રહ્યું છે કે એનો મૂળ હેતુ કલા, સંસ્કાર અને સંસ્કૃતિ જીવંત રહે અને નવી પેઢીમાં એનું આદાન પ્રદાન થાય એ એનો મુખ્ય હેતુ છે. એ રીતે આજના આ કાર્યક્રમમાં જાણીતા સાહિત્યકારો આવશે, કલાકારો આવશે અને સાહિત્ય પ્રેમીઓ આખો દિવસ સાહિત્ય, કલા, સંસ્કૃતિ ઉપર ચર્ચા વિચારણા કરશે.
આખર ગુજરાતી ફેસ્ટિવલ ગુજરાતી પ્રાદેશિક ભાષાઓના સારને, તેના વિકસિત કલારૂપો અને સમાજ પર તેની સાંસ્કૃતિક વિરાસતને કાયમી પ્રભાવ ખોજ કરતી વિચારપ્રેરક ચર્ચાઓને સુવિધાનું પ્રદાન કરે છે. સહભાગીઓની સાથે સંવાદ, વિચારોની આપલે અને ગુજરાતી ઓળખને વ્યાખ્યાયિત કરતી અદ્વિતીય સાહિત્ય અને કલાત્મક અભિવ્યક્તિનું સેલિબ્રેશન કરાયું હતું. આખર ફેસ્ટિવલનો ઉદ્દેશ રાજસ્થાની, પંજાબી, ગુરુમુખી, ગુજરાતી, મરાઠી, ભોજપુરી, છત્તીસગઢી, મૈથિલી, માઘી, ઓડિયા, બંગાળ, તમિલનાડુ, કન્નડ સહિત સમગ્ર ભારતના પ્રાદેશિક ભાષાઓનું રક્ષણ અને પ્રચાર કરવાનું છે. આ ફેસ્ટિવલને ભવ્ય બનાવવા માટે પ્રભા ખેતાન ફાઉન્ડેશન અને કર્મા ફાઉન્ડેશન Ahmedabad ને એકબીજાનો સહયોગ પ્રાપ્ત થયો હતો. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.